શ્રાવણ મહિનાના બીજા સોમવારે માત્ર પાંચ એલચીનો ઉપાય કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર બાર ઓગસ્ટના દિવસે છે. આ દિવસે જો કોઈ સૌથી મોટો ઉપાય હોય તો તે છે પાંચ લીલી એલચીનો ઉપાય. આ દિવસે તમારે આ ઉપાયને જરૂરથી કરવો જોઈએ, કારણ કે આ શ્રાવણ મહિનામાં આવતો સૌથી મોટો અને મહત્વનો સોમવાર છે અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. શ્રાવણનો મહિનાનો આ સોમવાર એટલો ખાસ છે, એટલો મહત્વનો છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામનાઓ પૂર્ણ થતી નથી તે આ દિવસે માત્ર પાંચ એલચીનો આ ઉપાય કરવાથી પૂર્ણ થઈ જાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ ફળ પણ મળ્યું છે. તેથી જો તમે પણ આ પાંચ એલચીનો ઉપાય કરવા માંગો છો તો પહેલા આ ઉપાયને સારી રીતે સમજી લ્યો, તેને જાણી લ્યો, પછી જ આ ઉપાય કરજો, તો તેનું ચોક્કસ ફળ તમને મળશે. કારણ કે તમે આ એલચીનો ઉપાય ખૂબ જ મોટા અને ખાસ દિવસે કરી રહ્યા છો. તો આ ઉપાય વિશે સંપૂર્ણ જાણીએ તે પહેલા આ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો જાણીએ કે શ્રાવણ મહિનાના બીજા સોમવારે પાંચ એલચીનો આ ઉપાય કેવી રીતે કરવાનો છે, કયા સમયે કરવાનો છે, એટલે કે ક્યારે કરવાનો છે અને કોને કરવાનો છે તથા કઈ જગ્યાએ કરવાનો છે. તો ચાલો સૌ પ્રથમ જાણીએ કે પાંચ એલચીનો ઉપાય ક્યારે કરવાનો છે, એટલે કે કયા સમયે કરવાનો છે. આ ઉપાય તમે સવારના સમયે કરી શકો છો અને સાંજના સમયે પણ કરી શકો છો. હવે જાણીએ કે આ પાંચ એલચીનો ઉપાય કોને કરવાનો છે. ઘરના તમામ સભ્યો આ ઉપાયને કરી શકે છે. જો કોઈ વ્યક્તિને પોતાની કોઈ મનોકામના પૂર્ણ કરવી હોય તો તે પણ આ ઉપાય કરી શકે છે. જો પરિવારમાંથી કોઈ વ્યક્તિ છે જે આખા પરિવારની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ આ પાંચ એલચીનો ઉપાય કરી શકે છે. તેમાં કોઈ સમસ્યા નથી. આ ઉપાય કરવાથી તમને તેનું ચોક્કસ પરિણામ મળશે. હવે જાણીએ કે આ ઉપાયને કેવી રીતે કરવાનો છે. આપણે સૌપ્રથમ જેની પૂજા કરીએ છીએ તે ભગવાન ગણેશ છે. સાથે જ તમને જણાવી દઈએ કે લીલી ઇલાયચીનો ઉપયોગ કરીને તમે જે પણ ઉપાય કરો છો તેનાથી તમે ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરો છો, કારણ કે દેવી લક્ષ્મીને લીલી ઇલાયચી ખૂબ જ પ્રિય છે.
જ્યારે લવિંગ એ શિવ અને શક્તિનું સ્વરૂપ છે. આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે પાંચ લીલી એલચી લેવાની છે, જે ક્યાંયથી પણ તૂટેલી ન હોવી જોઈએ, એટલે કે ખંડિત ન હોવી જોઈએ. હવે તમારે પાંચ લવિંગ લેવાના છે, તે પણ તૂટેલા ન હોવા જોઈએ. હવે તમારે માટીનો એક દીવો લેવાનો છે. હવે આ દીવાની અંદર તમારે પાંચ લીલી ઇલાયચી, પાંચ આખા લવિંગ નાખવાના છે અને તેની ઉપર તમારે થોડું દેશી ઘી નાખવાનું છે. જો દેશી ઘી ના હોય તો કોઈ વાંધો નથી. તેના ઉપર કપૂરના બે ટુકડા રાખવાના છે. હવે તમે ઘરના મંદિર સામે બેસી જા. સૌથી પહેલા તમારે ભગવાન ગણેશનું ધ્યાન કરવાનું છે, કારણ કે પ્રથમ પૂજનીય ભગવાન ગણેશ છે અને તેમની પૂજા સૌથી પહેલા કરવામાં આવે છે. હવે ભગવાન ગણેશને પ્રાર્થના કરો કે જો મારા પર તમારી કૃપા હશે તો મારા જીવનના તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે. દરેક વિઘ્નને તમે દૂર કરી શકો છો. તમે જ વિઘ્નહર્તા ગણેશ છો. હવે પ્રાર્થના કર્યા પછી તમે તમારા ઘરના મંદિરમાં આ પાંચ લીલી ઇલાયચીને અને પાંચ લવિંગને બાળીને ધૂપ કરો. માતા લક્ષ્મીનું પૂજન કરો. ભગવાન ગણેશની પૂજા કરો. મહાદેવ અને દેવી પાર્વતીનું ધ્યાન કરો અને તમારે તમારા ઘરના મંદિરમાં એલચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે શ્રાવણનો મહિનો ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં માતા પાર્વતી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે અને તેમના ભક્તોની મનોકામના જરૂરથી પૂર્ણ કરે છે અને ભગવાન ગણેશ તેમને આશીર્વાદ આપે છે. તેથી સોમવારના દિવસે આ ઉપાય જરૂર કરજો. તો ચાલો હવે બીજા ઉપાયની પણ વાત કરીએ. તો શ્રાવણ મહિનાના સોમવારે આ ઉપાય કરવા માટે સૌથી પહેલા તમારે થોડોક ગોળ લેવાનો છે. હવે થોડુંક દેશી ઘી લેવાનું છે. હવે તમારે ગોળ ઉપર દેશી ઘી લગાવવાનું છે. તમારા ઘરના મંદિરમાં ભગવાન ગણેશની સામે થોડો ગોળો રાખવાનો છે. પછી તમારે એ જ ગોળને લઈને ગાય માતાને ખવડાવવાનો છે. આ ઉપાય કરવાથી તમને તેત્રીસ કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળશે. તમને માતા લક્ષ્મીના આશીર્વાદ મળશે અને તમને ભગવાન ગણેશના પણ આશીર્વાદ મળશે. તમારા જીવનની દરેક સમસ્યા દૂર થશે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. હવે ત્રીજા ઉપાયની પણ વાત કરીએ. આ ઉપાય કરવા માટે તમારે ત્રણ લીલી એલચી લેવાની છે, જે કંઈ પણ જગ્યાએથી તૂટેલી ન હોવી જોઈએ તેવી એલચી લેવાની છે.
અને હવે તમારે એક સિક્કો લેવાનો છે. હવે ભગવાન ગણેશની મૂર્તિ સામે આ ત્રણ લીલી એલચી અને એક સિક્કો રાખવાનો છે. ત્યારબાદ દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ગોમતી અને ભગવાન ગણેશના મંત્રનો જાપ કરવાનો છે. હવે અગિયાર વખત ઓમ ગમ ગણપતે નમઃ, ઓમ ગમ ગણપતે નમઃ મંત્રનો જાપ કરવાનો છે. જો તમે આ મંત્રનો જાપ કરી શકતા નથી તો કોઈ વાંધો નહીં, તો તમે બસ ભગવાનના નામનો જાપ પણ કરી શકો છો. હવે તમારે તમારા ઘરના મંદિરમાં આ ત્રણ લીલી ઇલાયચી મૂકવાની છે અને એક સિક્કો પણ રાખવાનો છે. હવે તમારે સોમવારના દિવસે દીવો પ્રગટાવીને ભગવાન ગણેશની પૂજા કરવાની છે અને આ ત્રણ એલચીને એમને એમ જ એવી રીતે ત્યાં રાખવાની છે. બીજે દિવસે તમારે ત્રણેય લીલી ઇલાયચી લેવાની છે અને એક સિક્કો લેવાનો છે. હવે તમારે એક એલચી તમારા ઘરના મંદિરમાં જ રાખવાની છે અને બે એલચી અને એક રૂપિયાનો સિક્કો તમારા પર્સમાં રાખવાનો છે, કારણ કે આ એલચી હવે સામાન્ય નથી રહી, તેમાં ભગવાન ગણેશના આશીર્વાદ છે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે, તો તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને હર હર મહાદેવ જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.